ઘડિયાળની પ્રવૃત્તિ શરૂ કરીએ. ચલો, ત્રણેય ગ્રુપમાંથી એક એક જણાએ આવવાનું, બરાબર છે? ચલો, આ ગ્રુપમાંથી આવશે સાક્ષી, આ ગ્રુપમાંથી આવશે આયુષરાજ અને આમાંથી આવી જશે પ્રિયંકા. આવી જાઓ. રેડી? જો ટીચર જે બોલે ને એ ટાઈમ જે ઘડિયાળમાં હોય ને એ ઘડિયાળ પાસે જઈને ઊભા રહેવાનું, બરાબર છે? જો તમે સાચું ઊભા રહ્યા તો અમે ક્લેપ કરીશું, બરાબર છે? ચલો, મ્યુઝિક સ્ટાર્ટ. દોડો. 10 કલાક 30 મિનિટ. કઈ ઘડિયાળમાં વાગ્યા છે 10 કલાક 30 મિનિટ? જુઓ ત્રણેય ઘડિયાળને ધ્યાનથી. ઊભા રહી ગયા? અમે ચેક કરીએ. ચાલો, 10 કલાક 30 મિનિટ. કલાક કાંટો ક્યાં હોય? 10 અને 11ની વચ્ચે. અને મિનિટ કાંટો ક્યાં હોય? 6 ઉપર. કલાક કાંટો નાનો હોય કે મોટો? મોટો હોય? નાનો. અને મિનિટ કાંટો મોટો. હવે આપણે ચેક કરીએ. ચાલો, મિનિટ કાંટો 6 ઉપર છે. આમાં મિનિટ કાંટો બતાવો, બંને જણા બેસીને મિનિટ કાંટો બતાવો મને, ક્યાં છે? એ મિનિટ કાંટો ના કહેવાય, આ મોટો છે ને, આને મિનિટ કાંટો કહેવાય. અને એ ક્યાં હોવો જોઈએ? 6 ઉપર. અને કલાક કાંટો ક્યાં હોવો જોઈએ? 10 અને 11ની વચ્ચે. આ તો ઊંધું છે, જુઓ, આમાં તો કલાક કાંટો 6 ઉપર છે, એટલે આને તો 6 વાગ્યે કહેવાય. 6 કલાક, 6 કલાક નહીં, આમ 5 કલાક ને એની અંદર આમ હવે 6 વાગવાની તૈયારી છે, જો આમ, બરાબર છે ને? એવું કહેવાય. ચલો, હવે આયુષરાજનું ચેક કરીએ. ઓકે, જો આ છે કલાક કાંટો, એ છે 10 અને 11ની વચ્ચે, અને મિનિટ કાંટો છે 6 ઉપર. આ એકદમ સાચું છે. Very good, very good Ayushraj, congratulation. તમને આવડી ગયું ઘડિયાળમાં જોતા. આને કહેવાય 10 કલાક 30 મિનિટ. વેરી ગુડ, હા, વેરી ગુડ. ચલો, હવે આ ટીમમાંથી આવશે પ્રિયાંશુ, આ ટીમમાંથી આવી જશે સકીના અને આ ટીમમાંથી આવશે ફૈઝાન. આવી જાઓ. ફૈઝાનનો વારી થઈ ગયો. તો હવે કોણ સરસ બેઠું છે? હેપી. હેપી બેન આવી જાઓ. ચલો, ત્રણેય જણા વિચારીને ઘડિયાળમાં સમય જોજો અને પછી ઊભા રહેજો. ચલો, મ્યુઝિક વગાડો. 7 કલાક 20 મિનિટ. 7 કલાક 20 મિનિટ. જુઓ, ત્રણેય ઘડિયાળમાં ધ્યાનથી જુઓ અને કઈ ઘડિયાળમાં 7 કલાક ને 20 મિનિટ થઈ છે ત્યાં ઊભા રહો.
ઊભા રહી ગયા? હેપી બેન વિચારે છે ક્યાં ઊભા રહેવું, આમ જવું કે આમ જવું. <laughs> પ્રિયાંશુબેન, હવે તમે ચેન્જ કરી નાખ્યું, આમાંથી આમાં આવી ગયા. ઓકે, હવે તમારે બદલવું છે? અહીંયા આવવું છે કોઈએ? ઇધર કિસી કો નહીં આના હૈ? 7 કલાક 20 મિનિટ. હવે આપણે ચેક કરીએ. પહેલાં કોનું કરીએ ચેક? હેપીનું ચેક કરીએ. ઓકે, ચાલો, આપ લોગ પાસ में आ सकते हो देखने के लिए. ચાલો, 7 કલાક 20 મિનિટ એટલે કલાક કાંટો છે 7ની ઉપર અને મિનિટ કાંટો છે 4 ઉપર, એટલે આ થઈ ગઈ 20 મિનિટ. હેપીનું એકદમ સાચું છે. વેરી ગુડ હેપી, કોંગ્રેચ્યુલેશન. ચાલો, તમારું જોઈએ. 7 કલાક, આ તો કલાક કાંટો 5 ઉપર છે, આ તો ખોટું છે. વિચારીને ઊભા રહેવાનું. હા, ચાલો બેસી જાઓ. પહેલાં તમે ઊભા રહેલા બરાબર જ હતું, તમે ખોટા આ બાજુ આવી ગયા. <laughs> ચાલો બેસી જાઓ.